ભાવનગરમાં 14 લાખના સાયબર ફ્રોડના મૂલ્ય એકાઉન્ટનો પર્દાફાશ. ભાવનગર જિલ્લામાં સાયબર ફ્રોડના કેસમાં ઘોઘા રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક, ગુજરાત ગ્રામીણ બેંકના એક મૂલ્ય બેંકના એકાઉન્ટમાંથી 14 લાખની ફ્રોડ રકમ જમા કરી ઉપાડવામાં આવી હોય. અન્ય પોર્ટલ પર દેશભરના અલગ અલગ રાજ્યોમાંથી કુલ ચાર સાયબર ફ્રોડની અરજીઓ નોંધાઈ હતી. તપાસમાં રાણીકા ખાતાધારકમાં અહમદ શીફ સફરાજના લાખાણીના હોવાના સામે આવતા પોલીસે ઘોઘા રોડ પોલીસ સ્ટેશનનો ગુનો દાખલ કરી આરોપીને ઝડપી લીધા હતા.